જમ્મુ અને કાશ્મીરમાં 16 પાર્ક ફરીથી ખુલ્લા મુકાયા છે, જે પહેલગામ હુમલા બાદ બંધ કરવામાં આવ્યા હતા. ત્યારે જાણીશું આજની આ વાતચીતમાં કે કયા કયા પાર્ક છે એ ખુલ્લા મુકાયા છે અને સુરક્ષાને લઈને શું નવી જાણકારી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. 22 એપ્રિલે જમ્મુ અને કાશ્મીરના પહેલગામના બૈસરન ખીણમાં થયેલા આતંકવાદી હુમલા બાદ પ્રવાસન સ્થળોએ બનેલા ઉદ્યાનો છે ફરી એકવાર તબક્કાવાર ખોલવામાં આવી રહ્યા છે. પહેલા તબક્કામાં 16 ઉદ્યાનો ખોલવામાં આવ્યા છે. આમાંથી 8 ઉદ્યાનો છે એ જમ્મુમાં અને 8 છે એ કાશ્મીરમાં આવેલા છે. આતંકવાદી હુમલા બાદ ઉદ્યાનોને અસ્થાયી રૂપે બંધ કરવામાં આવ્યા હતા. ઉદ્યાનો ફરી ખુલવા પર પ્રવાસીઓ તેમજ સ્થાનિક લોકોમાં ખુશી જોવા મળી રહી છે. કયા કયા પાર્ક ખુલ્યા છે એ વિશે જો વાત કરીએ તો કાશ્મીરમાં ખીણ, પહેલગામમાં બેતાબ ખીણ, પહેલગામ માર્કેટ પાસેનો ઉદ્યાન, હઝરતબલમાં તકદીર પાર્ક, નગીની પાસેનો ડક પાર્ક અને બદામવારી પાર્ક અને જમ્મુ પ્રદેશમાં કટુઆમાં સરથલ અને ધગર, દેવીપિંડી, સિયાદ બાબા, સુલા પાર્ક, જય વેલી અને ડોડામાં ગુલદંડા અને ઉધમપુરમાં પેન્ચેરી પાર્ક. પહેલગામ આતંકવાદી હુમલામાં 26 લોકોએ જીવ ગુમાવ્યા, જેની સાવચેતીના પગલા તરીકે જ્યારે પાર્ક ફરીથી ખોલવામાં આવ્યા છે ત્યારે ફરી આવી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વધારાની સુરક્ષા વધારી દેવામાં આવી છે. પાર્કમાં પ્રવાસી પોલીસ દળ પણ તૈનાત કરવામાં આવ્યું છે, કારણ કે અહીંના સ્થાનિક લોકોની આવકનો મુખ્ય સ્ત્રોત છે પર્યટન છે. આવી સ્થિતિમાં પાર્ક ખુલ્યા પછી પ્રવાસીઓ ત્યાં આવવા લાગ્યા છે. તે જ સમયે સ્થાનિક લોકો દ્વારા પ્રવાસીઓનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે આવી જ અવનવી અપડેટ માટે જોતા રહો Our Rajkot.